હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. ઠંડીમાં ભરપૂર માત્રામાં મળતા લીલા લસણ, આદુ અને હળદરની કાઠિયાવાડી ચટણી બનાવશું. શાક વગર બેની જગ્યાએ 5 રોટલી ખાઈ જશો એટલી ટેસ્ટી બને છે. એકવાર બનાવી અને એક અઠવાડિયું સ્ટોર પણ કરી શકાય છે. રોટલા, રોટલી અને ગરમા ગરમ બિસ્કિટ જેવી ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો સવારનો નાસ્તો કે પછી સાંજનું શાક જો ફીકું લાગતું હોય તો આ ચટણી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો આ ચટણી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે અહીંયા મરચાં લીધા છે. તો જો ચટણીની ક્વોન્ટિટી થોડી વધારવા માટે મેં અહીંયા એક મોડું મરચું અને 3 આવી રીતે તીખા મરચાં લીધેલા છે. તમે જો વધારે સ્પાઇસી ખાઈ શકતા હોય તો તમે તીખી વેરાયટીના મરચાં બધા જ લઈ શકો છો અને જેટલી ક્વોન્ટિટીમાં ચટણી બનાવવી હોય એ પ્રમાણે મરચાં આપણે અહીંયા લઈ લેવાના છે. તો મરચાં છે એને સરસ એવા ધોઈ અને સુકાવા દેવાના છે અને પછી જ આપણે એની ચટણી બનાવવાની છે. તો જો ચટણી બનાવવા માટે સૌપ્રથમ તો મરચાંનો ઉપરનો ભાગ હટાવી અને આવી રીતે મોટું મોટું રફલી આપણે એને ચોપ કરી લેવાનું છે. તો જો મેં તીખા મરચાં પણ ચોપ કરી લીધેલા છે અને એ જ રીતે આપણે મોડા મરચાંને પણ ચોપ કરી લઈએ છીએ. તો તમે ખાલી મોડા મરચાંથી પણ આ ચટણી બનાવી શકો છો. તો જો અહીંયા મરચાં છે આપણા સરસ એવા કટ થઈને રેડી થઈ ગયેલા છે અને શિયાળો છે એટલે અત્યારે ચટણી ખાવાની ક્રેવિંગ તો લગભગ બધા લોકોને થતી જ હોય છે. તો જો અહીંયા આપણે છે મરચાં કટ થઈ ગયા છે તો અહીંયા આપણે લીધો છે એક ટુકડો આદુનો. આદુનું પ્રમાણ પણ થોડું આપણે વધારે રાખશું. તો નોર્મલ ચટણીમાં આદુનો ઉપયોગ થાય છે એના કરતાં થોડું આદુ આપણે વધારે લીધેલું છે. આદુ છે એને પણ સરસ એવું આપણે નાના નાના ટુકડામાં કટ કરી લેવાનું છે. તો જો વધારે રેસાવાળું આદુ ન હોય એવું કુમળું આદુ આપણે લીધેલું છે. અને ચટણીની મેઇન વસ્તુ એટલે કે lilu Lashan. lilu Lashan અત્યારે માર્કેટમાં ભરી ભરીને આવે છે, તો આપણે અહીંયા નવું નવું કંઈક લીલા લસણનું આપણે બનાવવાની ઈચ્છા થતી હોય છે. તો આપણે આ ચટણી આજે બનાવશું, એકદમ ઇઝી છે અને ખાવામાં એટલી જ ટેસ્ટી છે. તો જો જે lilu Lashan છે એને સાફ કરી લીધું છે આપણે અને એનો ગ્રીન પાર્ટ છે એને અલગ કટ કરીને રાખી દીધેલો છે અને વ્હાઈટ પાર્ટ છે એને અત્યારે આપણે આ બધી વસ્તુ સાથે જ આવી રીતે મોટું મોટું કટ કરી લેવાનું છે. તો ગ્રીન પાર્ટ છે એનો આપણે આગળ ઉપયોગ કરશું અને આ વ્હાઈટ પાર્ટ છે એનો અત્યારે જ આપણે ઉપયોગ કરવાનો છે. તો ચલો ત્રણ વસ્તુ છે એ આપણી કટ થઈને રેડી થઈ ગયેલી છે અને આ ચટણી બનાવવામાં જેટલો સમય લાગશે એટલો બસ આ બધી વસ્તુ કટ કરી લઈએ એટલો જ લાગશે, બાકી ચટણી બનાવતા કોઈ વાર નથી લાગતી. એક ટુકડો હવે આપણે હળદરનો લીધેલો છે. તો જો હળદરનું પ્રમાણ તમે તમારી રીતે થોડું વધારે ઓછું કરી શકો છો. અહીંયા મેં આદુ કરતાં હળદર થોડી વધારે રાખેલી છે. જનરલી ઘરમાં બાળકો કે પછી કોઈ મોટા પણ હળદર ખાવાનું પસંદ નથી કરતા હોતા અને અત્યારે લીલી હળદર ખાવી એ ખૂબ જ ફાયદાકારક હોય છે. તો આવી રીતે આપણે ચટણીમાં ઉપયોગ કરી અને બધાને ખવડાવી શકીએ છીએ. તો ચાલો, આ ચારેય વસ્તુ છે એ આપણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લીધી અને એક ચોપરમાં આપણે એ બધી વસ્તુને પલટાવવાની છે. તો અહીંયા આપણે એક ચોપર લઈ લીધું છે અને આ બધી વસ્તુ છે એને આપણે એક ચોપરમાં પલટાવી લઈએ. અને હા, જો તમને થોડો પણ વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે. તો જો ચોપરનું ઢાંકણ બંધ કરી દીધું અને ચોપરને આપણે આ બધી વસ્તુને આપણે સરસ એવું ઝીણું ઝીણું એકદમ ચોપ કરી લેવાનું છે. તો જો હું તમને હમણાં બતાવું કે બધી વસ્તુ છે એને એકદમ ફાઇન એવું ચોપ કરીને રેડી કરવાનું છે, તો જ ચટણીમાં બાઇન્ડિંગ આવશે, નહીંતર ચટણી છે એ છૂટી છૂટી રહેશે. તો જો તમે જોઈ શકો છો અહીંયા એકદમ બારીક બારીક આપણે બધી વસ્તુને ચોપ કરી લીધેલું છે. તો ચાલો, આ ચોપ કરેલા બધા આપણા બધી વસ્તુ છે એને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા આપણે જે લીલું લસણનો જે ગ્રીન પાર્ટ છે અને એક અડધો કપ જેટલો આપણે અહીંયા ધાણા લીધા છે. આ બંને વસ્તુ પણ સાઈડમાં આપણે તૈયાર કરીને જ રાખવાની છે, કારણ કે ચટણી બનાવશું ત્યારે આપણે એ વસ્તુ તૈયાર કરવાનો સમય નહીં રહે. તો હવે આપણે ચટણી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે એક કડાઈમાં 2 ચમચા જેટલું તેલ લીધેલું છે. આ ચટણીને મારે સ્ટોર કરવી છે અઠવાડિયા સુધી, એટલા માટે તેલનું પ્રમાણ હું થોડું વધારે રાખું છું. તમે ઇન્સ્ટન્ટ ખાવા માટે બનાવતા હોય તો તેલનું પ્રમાણ તમે ઘટાડી શકો છો. અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દીધી. રાઈ સરસ એવી ફૂટી જાય એટલે અડધી ચમચીથી ઓછી આપણે એમાં હિંગ એડ કરી દઈએ. રાઈ અને હિંગનો સરસ એવો વઘાર થઈ જાય એટલે આપણે એમાં જે લીલું લસણવાળી પેસ્ટ બનાવી છે એ એડ કરી દેવાની છે. અને તમે આ પ્રોસેસ આપણે જે ચોપરમાં કરેલી છે એ તમે ખાંડણીમાં પણ કરી શકો છો અને મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ બને ત્યાં સુધી આપણે મિક્સર જારમાં નથી કરવાનું, કારણ કે જે ટેક્સચર આપણે ચટણીમાં જોઈએ છીએ એ ટેક્સચર મિક્સર જારમાં પ્રોસેસ કરશું એમાં નહીં આવે. તો જો અહીંયા બધી વસ્તુને સરસ એવી આપણે મિક્સ કરવાની છે અને તેલમાં આપણે એને 1થી 2 મિનિટ માટે સંતળાવા દેવાની છે. તો આપણી આ બધી વસ્તુ સંતળાઈ જાય, તેલ છે એ હલકું એવું છૂટું પડવા લાગે પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો તમે જોઈ શકો છો અહીંયા ચટણીમાંથી તેલ સરસ એવું છૂટું થવા લાગ્યું છે અને હજુ થોડું તેલનું પ્રમાણ તમારે વધારે રાખવું હોય તો તમે રાખી શકો છો. અને હવે આપણે અહીંયા થોડા મસાલા કરીએ. તો મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધેલો છે અને અડધી ચમચીથી ઓછી આપણે અહીંયા હળદર લીધેલી છે. તો જો હળદર ઓલરેડી આપણે લીલી હળદરનો ઉપયોગ કરેલો છે એટલે આપણે હળદર પાવડર ઓછી જ એડ કરશું. તો બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે અને લાલ મરચું પાવડરનો ઉપયોગ આપણે નથી કરવાનો, કારણ કે ગ્રીન ચટણી આપણે બનાવીએ છીએ તો તીખાસ માટે આપણે મરચાં ઓલરેડી લીધેલા જ છે. તો આ બધા મસાલાને મિક્સ કરી દઈએ અને સરસ એવા આપણે એને થવા દઈએ. તો હવે આપણી ચટણી છે ઓલમોસ્ટ થવા આવે ત્યારે આપણે એમાં એડ કરવાનું છે લીલા લસણના જે પાંદ હોય છે એ તો એને પણ સરસ એવા મિક્સ કરી દઈએ અને એકાદ મિનિટ જેવા ચટણી સાથે એને પણ સંતળાવા દઈએ. તો જો હું દરેક નાની નાની ટિપ્સ એટલા માટે તમને કહેતી જાઉં છું કે તમે જ્યારે આ રેસીપી તમારી ઘરે ટ્રાય કરો ત્યારે પહેલી જ વારમાં પરફેક્ટ એવી બનીને તમારી ઘરે પણ તૈયાર થઈ જાય. તો જો અહીંયા હવે આપણે lilu Lashan છે એ સરસ એવું સંતળાઈ ગયું છે, તો એક અડધો કપ જેટલા આપણે જે ધાણા રાખ્યા હતા સાઈડમાં એને પણ એડ કરી દઈએ અને સરસ એવું એને પણ મિક્સ કરી દઈએ. તો જો અત્યારે તેલ છે એ ખૂબ ઓછું લાગે છે, જો તમારે તેલ એડ કરવું હોય તો થોડું ગરમ તેલ કરી અને તમે અત્યારે એડ કરી શકો છો. તો જો હવે બધું સરસ એવું આપણે મિક્સ કરી દીધું. અને હા, તેલ જો થોડું વધારે ઉપયોગમાં લેશો તો જો તમારે એને ખાવામાં ઉપયોગ ન લેવું હોય તો તમે એનો શાકમાં પણ ઉપયોગ કરી શકો છો, એટલે તેલ થોડું વધારે લેવામાં ડરવાનું નથી. તો હવે ચટણી છે એમાં એક ટેસ્ટ પણ સરસ આવે, સાથે ચટણીમાં બાઇન્ડિંગ આવે એટલા માટે મેં એક ચમચી જેટલો ગોળ લીધેલો છે. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ગોળ અથવા તો ખાંડ બંનેમાંથી એક વસ્તુ તો આપણે લેવાની જ છે, કારણ કે આદુ છે, હળદર છે, lilu Lashan છે, એ બધી વસ્તુની એક સ્ટ્રોંગ ફ્લેવર હોય છે. એ સ્ટ્રોંગ ફ્લેવરને આપણે બેલેન્સ કરવા માટે અહીંયા થોડું ગોળ અથવા તો ખાંડ એડ કરવાની છે. તો હવે ગોળ છે એ પીગળી જાય એટલે આપણે એમાં એક લીંબુનો રસ એડ કરવાનો છે. તો એક નાની સાઇઝનું લીંબુ હતું એનો રસ મેં એડ કરેલો છે અને જો ચમચીનું માપ કહું તો 1.5થી 2 ચમચી જેટલો મેં લીંબુનો રસ એડ કરેલો છે. તો આપણે ગોળ એડ કર્યો છે તો ગોળનો ટેસ્ટ પણ બેલેન્સ થઈ જશે લીંબુ એડ કરવાથી અને ચટણીની લાઈફ પણ વધી જશે. તો ચટણી છે આપણી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ ગરમા ગરમ ચટણી ભાખરી સાથે, રોટલા સાથે કે રોટલી સાથે ખાશો, ખાવાની ખૂબ મજા આવશે. અને આ કડકડતી ઠંડીમાં તો આ ચટણીનો કોઈ જવાબ જ નથી, કોઈ શાકની પણ જરૂર નથી પડવાની, એટલી બધી આપણી આ ચટણી ટેસ્ટી બને છે. તો મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ ચટણીનો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.